Welcome to my YouTube channel. કેમ છો તમે બધા? મજામાં છો? તો અત્યારે તમારો ભાઈ જાય છે ગામડે અને તમને ખબર છે, જત પ્રોજોતને હું મળવા ગયો હતો, તો આપણે મળી લીધા, બહુ અતિ આનંદ થયો છે. અને બહુ ટ્રાફિક અને બહુ ક્રાઉડ હતું એટલે ઠીક ઠીક મળી શક્યા, પણ કાંઈ નહીં, જોયા. અને ભાઈ મને મેકવા આવે છે, આપણે જાય છે દેશમાં વૈશાલી અને Griesa પાસે. તો બહુ ખુશી અને આનંદ થાય છે, કેમ કે કેટલા દિવસ નથી ગયા છે. તો કાંઈ નહીં, પહેલાં તો બસ પે જઈએ અને બેઠી અને સવારના સીન તમને દેખાડું. વૈશાલી કેટલી ખુશ છે, મારી દીકરી Griesa કેટલી ખુશ છે. એ અત્યારે તો હજી જાઉં છું, કમ્પ્લીટ ઠેલો છે અને ટ્રાફિક ફૂલ લાગેલું છે, તો જાઉં છું ફટાફટ, કેમ કે બહુ મોડું થઈ ગયું જવાનું ને પાછળ ફટાકિયા ફૂટતા હશે. હાલો તો અંદર જઈએ, આંટો માર લઈએ. પેલા જોઈ આવી. હાલો. ઝાઝા સમય પછી ફરી વાર યુટ્યુબમાં આવી ગયો છો તમારો ભાઈ અને અત્યારે આવી ગયો છે ઘરે અને બસ પહોંચો છું હમણાં. વાતાવરણ ઘરનું કંઈક આવું છે અને ઝાઝા સમયથી ગ્રીસાને એને મેળો નતો, તો બહુ હતી અને આનંદ થઈ ગયો. તો વૈશાલી અને આ આપણી કેરી હો ફેવરિટ, અને મારી દીકરી Griesa શું કરે? હે, શું કરે? હાલો હાલો, ઢીંગલું ઢીંગલું શું કરે? હે, આવ આવ,
બધું ટેટડું.
હે મારું ઢીંગલું, હાલ
તો પપ્પા આવી ગયા, હવે મારે સુરત વહી આવવાનું છે કે તો
ઢીંગલું, એ ઢીંગલું, હે હે ટુલટ આવું, ટુલટ ચાલે, હે સુલટ આવું, આવું મોટું. તો Griesa મળી ગઈ મને.
જાય કા ઢીંગલું? હે હે આવું આવું.
કે તો પપ્પા હવે રમાડો, હું શાક ને રોટલા બનાવું.
તો કાંઈ નહીં, હાલો શાક રોટલા ચાલુ જ છે. જો પાણી ગરમ થઈ જશે અને છે તો ઘડીક તો આરામ કરી લઉં. નાવા ધોવાનું જે બાકી છે તો નાહી નાખીએ. અને કાલે હું જત પ્રજોતને મળવા ગયો હતો, યુટ્યુબરને વર્તા છે, ક્લિપ નાખી દઈ. બહુ ક્રાઉડ હતું, ટ્રાફિક બહુ હતું, પણ કાંઈ નહીં, મળી લીધો તો સેમ ટુ સેમ નજરના સામેથી જોઈએ યાર, ફેર તો પડે જ. હાલો હવે તો નાહી ધોઈ નાખીએ, કમ્પ્લીટ થઈ જાય. ઘડીક ગ્રીસાને રમાડીએ, ઢીંગલી રમે. દાદા પાસે આટો મારી આવો, પછી તમને બગીચામાં લઈ જાઓ. કાંઈ નહીં, હાલો બગીચામાં આવ્યો તો આટો મારવાનો, બસા પાલટી જરી અહીંયા અહીંયા મારે Griesa જો રમાડે. મનીષવી, એ મનસ્વી. હમ હમ તો હું અને Griesa આવી જશે બગીચામાં ફરવા. તો Griesa હે, અને જો અહીંયા કેરીનો ઢગલો એક અહીંયા છે, એક ઢગલો અહીંયા છે ને બધા પાડે છે બગીચામાં. એ પછી હું તમને દેખાડું. અત્યારે તમારી ઢીંગલી અરે હું આવ્યો કા ઢીંગલી, ઓ ઢીંગલી, બોલ તું બોલ, પપ્પા પપ્પા કહેતા પપ્પા. હાલો ગ્રીસાને તડકો લાગશે, ઘેરે બેરે મેં કેવું. અને જો કેરી આવી રીતના ભરાય પડાય, અને આજે તમને હું બતાવું કેવી રીતના બોક્સ ભરાય. અત્યારે તો ચાલો નાહી ધોઈને ફ્રેશ થઈ જાય. અને મારી ઢીંગલી જો આખી ડિસ્કો કરે કા ઢીંગલી. અને દાદા તો અમે ખાટલે હશે, અને દાદાને પછી બપોરનો બતાવું. હાલો તમને કાંઈ નહીં, હાલો પહેલાં હું ગ્રીસાને રમાડી લઉં. કાં ગીસું ગીસું ગીસું, જો જો. ને મારું દીકરાને શું કરવું? કોઈ કોઈ રાખતું નથી તને Griesa? હે તું એકલી એકલી રમેશ? Bye bye tata, bye bye tata કેતો. Griesa તો અમારે એકલી એકલી રમે. Griesa તો એકલી એકલી રમે. હાલો હું જાઉં ફોલી ઘેર. હું કાળ બાપુ હાલે બોક્સ બોક્સ ભરાઈ ગયા. હું તો જે આવતો હતો ભરી દેખાડું.
મારે ચાકુ તે ભાઈ ક્યાં નાખ્યું તમારું?
એ તાર નથી ખાવી?
એ તો કોઈ દી કે રોડે.
હે
ચોકલેટ હોય તો ખાય. ચોકલેટ હોય તો ખાય.
તો અહીંયા હતા કેરીના ઢગલા, એ તમે જોયા હશે, ભરાઈ ગયા. એક ઢગલો અહીંયા હતો, એક ઢગલો અહીંયા હતો. હવે તો કેમ પાડે કેરી બતાવી હતી, પણ હું તો શું કહેવાય આરામમાં તો ઊંઘ આવતી હતી તો સુઈ ગયો હતો, એ કાંઈ તમને બતાવી શક્યો નહીં. અને આ રહી કેસર કેરી. તો અત્યારે તો પડી પડી ગઈ છે, હવે પતી ગયું. તો કઈ નહીં, હવે પાછું કાલ બાલ પાડે એટલે બતાવું તમને. પછી બગીચામાં આટો મારવા જઈએ આપણે, પણ મોડા મોડા જઈએ, અત્યારે તો કઈ નથી.
ટકટુડા ટકટુડા રીલ છે મારા આસલાને ઢકતા રીલ છે.
એ ઢીંગુ. હે?
ઢકતા છે.
હે?
ગદ્દારી ગદ્દારી. હમ હમ હમ.
ગુ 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 ગુ.
આમ કરો, આમ કરો.
કરતા
હમ કે
how how કેતા how આવ ગુ.
પાછો વાટીએ પડી જશે કે હું એમ કે, એમ કે, એમ કે, એમ કે, એમ કે, આલે આલે, તાર બુબા નવી રાસ બેઠા છે. એમ કે, એમ કે.
તો મારા મમ્મી કરે છે દહીણું અને જો મારા બાપા રાખે છે ગીસાને. હે, શું કરે? હું શું કરે તું? ડીટકો કડને. આવ આવ આવ. તો આપણે તો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા, કપડાં બપડા ચેન્જ કરી નાખીશ. હાલો, પછી મળીએ.